નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે અત્યારે લગભગ દરેક બીજા માણસની માથાના દુખાવા સમાન બની ગઈ છે. એ છે પેટની ચરબી. તમે ગમે તેટલા સારા કપડાં પહેરો, પણ જો પેટ બહાર દેખાતું હોય તો બધો દેખાવ બગડી જાય છે, ખરું ને? ઘણા લોકો જીમમાં કલાકો સુધી પરસેવો પાડે છે, ડાયટિંગ કરે છે, છતાં પણ આ જિદ્દી ચરબી ઓગળવાનું નામ નથી લેતી. પણ આજે હું તમારા માટે એક એવો દેશી નુસ્ખો લઈને આવ્યો છું જે માત્ર ૭ જ દિવસમાં તમારા શરીરના મેટાબોલિઝમને રોકેટની જેમ વધારી દેશે અને પેટની ચરબીને મીણની જેમ ઓગાળી નાખશે. ભાગ ૧. આ ઉકાળું કેમ આટલું પાવરફુલ છે? ઘણીવાર આપણે વિચારીએ છીએ કે માત્ર ઓછું ખાવાથી વજન ઉતરી જશે, પણ એવું નથી હોતું. આપણું શરીર ત્યારે જ ચરબી બાળે છે જ્યારે આપણી પાચન શક્તિ એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ મજબૂત હોય. આજે જે ઉકાળું આપણે બનાવીશું તેમાં જે વસ્તુઓ વપરાય છે તે તમારા શરીરના ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સને બહાર કાઢશે. જ્યારે શરીર અંદરથી સાફ થાય ત્યારે ચરબી આપોઆપ ઓગળવા લાગે છે. આ એક એવું કુદરતી ડ્રિંક છે જે તમારા લોહીને પણ સાફ કરશે અને તમારી સ્કિન પર પણ તેજ લાવશે. ભાગ ૨. ઉકાળું બનાવવાની સામગ્રી નોંધી લેજો. આ ઉકાળું બનાવવા માટે તમારે કોઈ મોંઘી પાવડર કે દવા લાવવાની જરૂર નથી. આ બધું તમારા રસોડામાં જ છે. ૧. જીરું ૨ મોટી ચમચી. જીરું મેટાબોલિઝમ વધારવામાં નંબર ૧ છે. તજ એક નાનો ટુકડો. તજ શરીરમાં જામી ગયેલી જૂની ચરબીને તોડવાનું કામ કરે છે. આદુ એક નાનો ટુકડો છીણેલો. આદુ શરીરની ગરમી વધારે છે, જેથી કેલરી જલ્દી બળે છે. લીંબુ અડધું લીંબુ, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સનો ભંડાર. પાણી ૧.૫ ગ્લાસ. ભાગ ૩. બનાવવાની સાચી રીત. જોજો હો ભાઈઓ, રીત ખાસ સમજજો તો જ ફાયદો થશે. સૌપ્રથમ એક તપેલીમાં ૧.૫ ગ્લાસ પાણી લો અને તેને ગેસ પર ગરમ કરવા મૂકો. હવે તેમાં ૨ ચમચી જીરું અને તજનો ટુકડો નાખી દો. જ્યારે પાણી થોડું ગરમ થાય ત્યારે તેમાં છીણેલું આદુ ઉમેરો. હવે આ પાણીને ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી તે અડધું ન થઈ જાય, એટલે કે ૧.૫ ગ્લાસમાંથી લગભગ પોણા કે ૧ ગ્લાસ પાણી વધવું જોઈએ. ધીમા તાપે તેને ઉકળવા દો, જેથી બધી જ વસ્તુઓનો અર્ક પાણીમાં બરાબર ભળી જાય. જ્યારે પાણી તૈયાર થઈ જાય ત્યારે ગેસ બંધ કરો અને તેને ગાળી લો. હવે આ પાણી થોડું નવશેકું એટલે કે હુંફાળું થાય ત્યાં સુધી રાહ જુઓ. છેલ્લે તેમાં અડધા લીંબુનો રસ નીચવી દો. જો તમને સ્વાદ થોડો કડવો લાગે તો તમે અડધી ચમચી શુદ્ધ મધ ઉમેરી શકો છો, પણ ખાંડ બિલકુલ નથી નાખવાની. ભાગ ૪. ક્યારે અને કેવી રીતે પીવું? આ સૌથી મહત્વનો ભાગ છે. આ ઉકાળું તમારે રોજ સવારે ખાલી પેટે પીવાનું છે. સવારે ઉઠ્યા પછી બ્રશ કરીને તરત જ આ ગરમ ઉકાળું ઘૂંટડે ઘૂંટડે પીઓ, જેમ તમે ચા પીતા હો તેમ.
આ પીધા પછી 30થી 45 મિનિટ સુધી કશું જ ખાવું કે પીવું નહીં. આ સમય દરમિયાન તે તમારા શરીરની અંદર જઈને ચરબી સાથે લડવાનું કામ કરશે. ભાગ 5, ૭ દિવસમાં પરિણામ મેળવવા માટેની ટિપ્સ. જો તમે ઈચ્છતા હો કે ૭ જ દિવસમાં પેટની ચરબી ગાયબ થઈ જાય, તો આ ત્રણ વાતોનું ધ્યાન રાખજો. 1. મીઠું અને ખાંડ ઓછી કરો. ખાંડ અને મીઠું શરીરમાં પાણી પકડી રાખે છે અને સોજા લાવે છે. ૭ દિવસ માટે ગળી વસ્તુઓ અને બહારનું પેકેટવાળું ખાવાનું બંધ કરી દો. 2. રાત્રે હલકો ખોરાક. રાત્રે મોડે સુધી ન જમો. સૂરજ આથમે એના એકાદ બે કલાકમાં જમી લેવું અને જમ્યા પછી 15 મિનિટ ફરવા જવું. 3. પાણી પુષ્કળ પીવું. દિવસ દરમિયાન 3થી 4 લીટર પાણી પીવાનું રાખો. સમાપ્તિ. મિત્રો, આ ઉકાળું માત્ર ચરબી જ નહીં ઓગાળે, પણ તમને આખો દિવસ એનર્જીથી ભરેલા રાખશે. વિશ્વાસ રાખીને માત્ર એક અઠવાડિયું આ પ્રયોગ કરી જુઓ. તમને જે પણ પરિણામ મળે તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા એવા મિત્રો સાથે શેર કરો જેઓ પોતાના પેટથી પરેશાન છે. આવી જ અદ્ભુત હેલ્થ ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો અને સ્વસ્થ રહો, મસ્ત રહો. જય શ્રી કૃષ્ણ.